નમસ્કાર, સેન્ટ્રલ ભારત ન્યૂઝમાં સ્વાગત છે. ફરીથી તમને જગન્નાથ ભગવાનની યાત્રામાં દર્શન કરાવીશું. તમે જોઈ શકો છો લાઈવ સ્ક્રીન પર કે જગન્નાથ ભગવાન અત્યારે તમને ડીસાની અંદર લાઈવ દર્શન કરાવી રહ્યા છે. જેમ કે ભગવાનના નૃત્યની અને વેશની અંદર જે અત્યારે જે ડાન્સ કલાકૃતિ બહેનો અને ભાઈઓ દ્વારા કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો કરાટેબાજ, જે લાકડીબાજ, જે અત્યારે આ જગન્નાથ ભગવાનના યાત્રાની અંદર જે ડીસાની અંદર જે આ યાત્રા નીકળી છે તે દરમિયાન ભાઈઓ તથા બહેનો આ યાત્રામાં જોડાઈને પોતે પોતાનું સ્થાન ગ્રહણ કરીને આખા ડીસાની અંદર પ્રદર્શન કરી રહ્યા છે. જે સારી રીતે આ પ્રદર્શન થાય અને આગે આપણી આ સંસ્કૃતિ જળવાઈ રહે તે હેતુથી આ લોકો અત્યારે જગન્નાથની યાત્રામાં જોડાયા છે. જેમ કે તમે જોઈ શકો છો કે સ્ક્રીન પ્લેયર ઉપર કે અત્યારે જે ચાલી રહેલા જગન્નાથની યાત્રાની અંદર લોકો ઉત્સાહની સાથે આવી ગયા છે. નાચ ગાન સાથે ડીજે, નગારા, બેન્ડ બાજા વગેરે ડીસાના આ રોડ રસ્તાઓ ચક્કાજામ થઈ ગયા છે. તમે જોઈ શકો છો લાઈવની અંદર જે Central Bharat News તમને આવે લાઈવ નિહાળી રહ્યા છો તમે. આપ જોઈ શકો છો કે આ ડીસાની અંદર જો આ પબ્લિક રોડ ઉપર આવી ગઈ છે જગન્નાથના ભગવાનના ઉત્સાહની સાથે. હવે આ જગન્નાથની ભગવાનની આ જે આ દ્રશ્યો છે, જે બગીચા સર્કલ જોડેના આ દ્રશ્યો છે, નગરપાલિકાના આગળના દ્રશ્યો છે, તમે જોઈ શકો છો લાઈવમાં. જેમ કે આ જગન્નાથની 26મી આ યાત્રા નીકળી છે એ ગણવામાં આવે છે. 26મી જગન્નાથની યાત્રા ડીસાની અંદર નીકળી છે તે ઉત્સાહની સાથે તમે જોઈ શકો છો કે લોકોના અંદર કેટલો આનંદ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જે સેન્ટ્રલ ન્યૂઝ ભારત આજે તમને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છે. લોકો તમામ સમાજો સાથે રહીને આ ભગવાન જગન્નાથની આ યાત્રાનો આનંદ લેતા જોવા મળી રહ્યા છે. મિત્રો, આ કોઈ આપણા એકલાની યાત્રા નથી, આ સંપૂર્ણ સમાજની યાત્રા છે. ધન્યવાદ, જોતા રહો.